રામ ડાયરાને. રામ રામ ડાયરાને, કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં હશો. તો ફરી એકવાર તમારું બધાનું આપણા બ્લોગમાં હાર્દિક સ્વાગત છે. તો આજે છે ગણેશ ચતુર્થી અને ગણપતિ બાપાનું આગમન. તો આપણે Bhavnagar કા મહારાજા, Bhavnagar માં મોટા મોટો ગણપતિ ઉત્સવ થાય છે. તો એ ગણપતિ બાપાના આગમનનું આપણને ઇન્વિટેશન હતું. તો અત્યારે અમે ઘરેથી નીકળી ગયા છીએ અને બહુ બધા સેલિબ્રિટીઓ ત્યાં આવવાના છે. અમે બધા ભેગા થવાના છીએ, બધા મિક્સ મસાલા બરોબર છે. તો તમે પણ જોડાયેલા રહેજો બ્લોગમાં છેકો શેક સુધી, તમને બહુ એટલે બહુ મજા આવશે. તો બન્યા રહો મારી સાથે, હું તમને શેકો શેક સુધીનું બધું જ નજારો બતાવીશ. બોલો મિત્રો, હજી આપણે લોકેશન પર નથી પહોંચ્યા. આપણે અત્યારે જઈએ જ્યાં ગણપતિ બિરાજમાન કરવાના છે આ જગ્યાએ. અને આ તમે સીન રીતે જોઈ શકો છો કેવી રીતે કરી છે આ બધી વસ્તુ. અને ડોમ નાખ્યો છે બહુ મોટો. અને આ લોકેશન છે ગધેડિયામાં, તો તમે જોઈ શકો છો. અને હવે ગણપતિ બાપાને આપણે લેવા જવાના છે ને ઘણા બધા ક્રિએટરો બધા છે અને ઘણા બધા Bhavnagar ના પેજવાળા પણ ઘણા બધા હશે. તમે જોઈ શકો છો આ બધી વસ્તુ બહુ મહેનત લાગે ભાઈ આમાં. અને એમાં એવું છે કે વરસાદ બધું માહોલ હતો તો ઘણો ખરો કેવરાયું હતું. અને બધી જ તમે જોઈ શકો ડીજેની બધી સુવિધા અહીંયા ઉપલબ્ધ છે. સ્ટેજ છે એ મહેમાનો માટે છે અને સામે ગણપતિ બાપા બિરાજમાન કરવાના છે. ખરું કામ થઈ ગયું છે, ઘણું ખરું કામ થઈ ગયું છે અને ઘણું ખરું કામ બાકી છે. તમે જોઈ શકો પોસ્ટર ને બધું હજી લગાડવાનું બાકી છે. આ સાઈડ તમે જોઈ શકો છો તો ફૂડના સ્ટોલ ને એ બધું લાગ્યું છે, કેમ કે બધા આવતા હોય છે અહીંયા દર્શન કરવા માટે, તો એની માટે ફૂડના સ્ટોલ ને એવું. અને આ આગમનનો ગેટ છે, જે એન્ટ્રી ગેટ છે Bhavnagar કા રાજા જોવો. અને અહીંયાથી બધું એન્ટ્રી થાય છે અને આવી રીતના ડોમ છે અને આવું કંઈક આયોજન કરવામાં આવેલું છે અમારા Bhavnagar માં. એન્ટ્રી ગેટની વાત કરું તો એન્ટ્રી ગેટ કંઈક આવી રીતના બનાવેલો છે. અને આ બધા જે પેજ છે ને આ દિલથી ભાવનગરી છે, સોશિયલ મીડિયાના બધા પેજ છે, આપણે મોસ્ટ ઓફલી પેજ આપણા છે. અને આ બધી વસ્તુ ગધેડિયામાં છે, તો તમે જરૂરથી જરૂર એકવાર દર્શન કરવા આવજો. તમને લોકેશન કેવું નહીં પડે. અને બહાર ગામથી આવતા હોય એ લોકો તેમ એકવાર જરૂર જવાહર મેદાન, અમે લોકો ગધેડિયાનું મેદાન કહીએ પણ સાચું નામ છે જવાહર મેદાન, તો જરૂર એકવાર દર્શન કરવા આવજો Bhavnagar કા મહારાજા ગણપતિ બાપાના.
તો ખાસ વાત તમને જણાવી દઉં કે ગયા સોંગમાં ભાઈ તમે કેટલો સપોર્ટ કર્યો, હે દિલથી બધાએ સપોર્ટ કર્યો, દિલથી બધાએ રીલ્સો બનાવી અને આ હા હા મોજ આવી ગઈ સપોર્ટની, બરોબર છે. તો આ વખતે આપણું બીજું સોંગ આવે છે અને એ સોંગ મેલડીમાંનું સોંગ છે. તો બધા આ સોંગમાં પણ બધા સારો એવો સપોર્ટ કરજો, બરોબર છે. ભગવાન માતાજીની દયાથી અમારી ટીમને બીજું સોંગ પણ મળ્યું છે, બરોબર છે. અને ગાયક કલાકાર Milan bharwad જ છે, તો એ એના સૂર કેવા હોય તમને ખબર જ છે. અને સોંગ એટલે એક નંબર સોંગ છે. તો અત્યારે એ સોંગ આપણે શૂટિંગ કરવા જવાનું છે. તો આ સોંગમાં <clears throat> હું નથી પણ મારી જગ્યાએ મેહુલભાઈ છે અને મુકાભાઈ આપણે હતા એ જ છે, બરોબર છે. એટલે ટીમમાં આમ બધા જઈએ એટલે એક હારે કામ કરતા હોઈએ. એટલે આજે બ્લોગ બનાવવાનો વારો મારો છે, તો હું વળી બ્લોગ મેં કીધું બનાવી નાખું અને તમને બધાને ગમે એ છે. તો મેં કીધું હાલો તમને છે ને બ્લોગ બનાવીને શૂટિંગ કેવી રીતે થાય છે આજનું એ તમને જણાવી દઉં, બરોબર. તો હવે સીધા આપણે લોકેશન ઉપર જવાનું છે. લોકેશનની વાત કરું તો Bhavnagar માં કાળિયા બીડવાળા મેલડીમાનું મંદિર છે, ત્યાં જવાનું છે. તમે બધા દર્શન ન કર્યા હોય તો પહેલાં તમને દર્શન કરાવડાવીશ અને પછી સોંગ છેકથી છેક લગીને કેવી રીતે શૂટ થાય છે, હું કોન્સેપ્ટ છે, એ બધું જ તમને આ વિડીયોમાં બતાવીશ. તો છેકો છેક સુધી તમે વિડીયોમાં જોડાયેલા રહેજો. તો મળીએ લોકેશન ઉપર જઈને. હાલો, તો માહોલ ભેગો થઈ ગયો છે લોકેશન ઉપર બીડમાં. જોવો માતાજીના દર્શન તમને કરાવી દઉં. અને આ બધા જો
આ બધા ઓલરેડી બેઠા જ હોય એમ જ. આ બધા ઓલરેડી બેઠા હોય ને ભૂવો બનાવવાનો એટલે મતલબમાં કાંઈક કહેતા હોય કે આમ ભૂવો નથી, શું કરશું, અને પછી તમે આવો કે પછી તમે કયો.
પછી તમારે આવીને એમ બોલવાનું, પછી આવીને તમારે બોલવાનું, કેમેરો બંધ કરી દો.
હા પણ તમ તારે હાલે. તો મિત્રો હાન પડી ગઈ છે, તમે જોઈ શકો છો. અને મંદિરનું લોકેશન અમે લોકો ગોતીએ છીએ અને અમારા ભાઈ અમારા આપા તૈયાર થઈને આવી ગયા છે,
ગઢાભા
તૈયાર થઈને આવી ગયા છે. હવે નક્કી કરીએ છીએ કેમ કે આમ બધા દર્શકોને હું ભક્તોજનો આવતો હોય એને મંદિરમાં કાંઈ વાંધો ન પડે દર્શન કરવા મને, તો લોકેશન આ સાઈડનું રાખ્યું છે, અહીંયા આવી જાય એવું. મેહુલભાઈ કે આ સાઈડ રાખવું હોય કે કઈ તકલીફ ન પડે એટલે. અને અમારે શું આજ કરતા કરતા મુખ્ય આ છે, સમજે તમે. તો આવું બધું છે. તો ડાયરેક્ટરની બધા આવી ગયા છે, બધા અમારા
વેટિંગ લિસ્ટમાં, બધા આપણા વેટિંગ લિસ્ટમાં છે.
અમારી રાહ જોવે છે કે ક્યારે ચાલુ કરે આ બધાને. એ બધા જોવાવાળા ઘણા બધા આવી ગયા છે, બધા આવી ગયા છે. પણ હવે હાલો ને આગળ તમને જે છે કઈ છે, હાલો ને.
તો ફાઇનલી મિત્રો સોંગનું શૂટિંગ ચાલુ થઈ ગયું છે અને મંદિરમાં તમે જોઈ શકો છો મિલનભાઈ સામે ઊભા રહી ગયા છે અને બધા જોવાવાળા ઘણા બધા છે.
આગળથી લેજો, આગળથી આગળ.
તો તમે જોઈ શકો છો કેવું બધા ઊભા રહી ગયા છે. આવું કંઈક મેનેજમેન્ટ કરેલું છે અને મિલનભાઈ એના કોસ્ચ્યુમ પહેરી લીધા છે અને બધા તૈયાર હોતે થઈ ગયા છે. તો બસ. તો મિત્રો એક શૂટિંગ કમ્પ્લીટ થઈ ગયું છે અને બીજું શૂટિંગ આ સાઈડ કરવાનું છે. મિલનભાઈ સામે છે એટલે હમણાં બીજું શૂટિંગ ચાલુ થઈ જાય. મારે મેહુલભાઈની ચડતી રાખી. કેમ ભાઈ એટલે આમ થાકી ગયા?
બહુ થાકી ગયા હું, કેમ કે હું 4 વાગ્યાનો એક ધારો પગ ઉપર ઊભો છું.
કોણે? હા ભાઈ ભાઈ
ખાવા મળ્યું નથી, પાણી મળ્યું નથી, કાંઈ મળ્યું.
એ બાત દિલ્હી તક જાયેગી.
હા.
હવે આના પછીનો જે સીન છે એ ડાકલાનો સીન છે. એટલે રાવળ દેવ હાથમાં ડાકલું આપ્યું છે અને આનો પછીનો સીન જોવો તમે. ગોપાલભાઈ ગીતમાં નામ આવી ગોપાલભાઈ. હાલો વગાડ નાખો.
બસ મને આવતો ને ભૌતિક.